હું જે સંખ્યા બોલું ને એ કયા ઘડિયામાં આવે તે તમારે શોધવાનું. ચલો, 30. 6 લીધા છે. 5, એકદમ સાચું, ક્લેપ કરો. મારી સંખ્યા છે 50. વેરી ગુડ, બહુ સરસ. તમારો પણ એક. ચલો, તમારી સંખ્યા છે 10. ખોટું છે. 10 અને 10નો ગુણાકાર તો 100 થાય. 8. વેરી ગુડ. 2 અને 4, 2 ચોક 8. ચલો, તમારું 63. ગુડ, 9 સીતા 63. ચલો, તમારો વારો છે. 28. 7 અને 4, વેરી ગુડ, એકદમ સરસ. 5 થઈ ગયા ને તમારા? ચલો, તમારા કેટલા સાચા પડ્યા? 2. તમારા? 3. પવન માટે ક્લેપ કરો. પવન શીખી ગયો.